આણંદ જિલ્લા પોલીસની વધુ એક સફળ કામગીરી, જેમાં બોરસદ ટાઉન આણંદ જિલ્લા પોલીસ દ્વારા રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી રિક્ષા ચોરી કરતા રીઢા વાહન ચોરને રૂપિયા તેર લાખ દસ હજારના મુદ્દામાલ સહિત પકડી પાડવામાં આવ્યો છે. અહીં આરોપી રાજ્યના અલગ અલગ વિસ્તારમાંથી હોસ્પિટલ તથા કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી લોકોની નજર ચૂકવીને સીએનજી રિક્ષાની ચોરી કરતો હતો, જેથી બોરસદ ટાઉન સર્વેલન્સ સ્ક્વોડની અલગ અલગ ટીમોએ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડી પાડ્યો છે. અહીં આરોપી પાસેથી દસ સીએનજી રિક્ષા તથા એક મોટરસાયકલ કે જેની કિંમત અગિયાર લાખ સાહીઠ હજાર છે તેને કબજે કરવામાં આવ્યું છે તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શું છે વિગતો?
આશરે દસેક દિવસ પહેલાં બોરસદ ટાઉનમાં એક હોસ્પિટલના પાર્કિંગમાંથી એક રિક્ષા ચોરાયેલી. કેમેરાની નેટવર્ક જોતા અને પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કુલ ચારેક દિવસ મહેનત કરી તો ધીમે ધીમે કરજણથી લઈને છેક સુરત સુધીના અને સરકારના જે નેત્રમ યોજનાની જે જે કેમેરા આવે છે તેમાંથી એક આ જ વ્યક્તિ રિક્ષા સાથે એક વ્યક્તિ જતો જોયેલો, જેને સુરત ખાતે બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ અને પીએસઆઈથી એને દબોચી લેવામાં આવેલો અને તેની પાસેથી પૂછપરછ કરતા કુલ અગિયાર જેટલી રિક્ષા અને મોટરસાયકલ ચોરી કર્યાનું જણાયેલું છે. આ વ્યક્તિ અત્યારે હાલમાં Sojitra માં રહે છે અને મૂળ દેત્રોજનો છે. અગાઉ પણ vidhyanagar પોલીસ સ્ટેશન અને ગાંધીનગર અન્ય પોલીસ જિલ્લામાં પણ તે પકડાયેલો છે. કુલ ગુના પૈકી અત્યારે નવ ગુના તો દાખલ થયેલા છે, એટલે આણંદ જિલ્લાના સાતેક ગુના અને અન્ય જિલ્લાના ત્રણેક ગુના હાલમાં આ આરોપીની પકડ્યા પછી શોધી શકાયા છે અને હજુ પણ તેને રિમાન્ડ મેળવી અને એને કોઈ પણ અન્ય શહેરોમાં કે રાજ્યમાં ચોરીનો ગુનો કર્યો છે કે કેમ તે બાબતમાં તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ જે આરોપી છે એની કોઈ મોડસ ઓપરેન્ડી હતી કે રિક્ષા ચોરી કરવા માટેની?
મોટાભાગે આ વ્યક્તિ જાહેર સ્થળ, hospital,
Civil hospital.
Civil hospital એવા વિસ્તારમાંથી જ ચોરી કરતો હોય તેવું હાલમાં જણાય છે અને મોટાભાગની રિક્ષાઓ ત્યાંથી જ ગઈ છે એવું જણાયું છે.